રાજ્યમાં ફરી જામશે વરસાદી માહોલ. રાજ્યના વાતાવરણમાં ફરી આવશે પલટો. ચાર દિવસ મેઘરાજા બોલાવશે રમઝટ. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. આજથી ત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી. જો કે અડતાલીસ કલાક બાદ એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે ભારે વરસાદની ચેતવણી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે વાવાઝોડાની પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. વાવાઝોડા દરમિયાન પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. હવામાન વિભાગ અનુસાર કચ્છ અને આસપાસના વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સક્રિય છે, જે આગામી બાર કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેને લઈ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. તો સત્યાવીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગ, વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને વચ્ચે સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાતના અને અઠ્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્રના માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ અમદાવાદમાં આજે હળવો વરસાદ વરસી શકે છે.